Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આઈ એમ સોરી, થોડી તકલીફ છે લાઈવની અંદર, એટલા માટે લાઈવ નથી કરી શકી, પણ કોઈ વાંધો નહીં, આપણે સરસ મજાના પ્રશ્નોનું સોલ્યુશન કરીએ છીએ. ઓકે, ચલો, ખાસ તમને કહેવાનું, જે વિદ્યાર્થી ચેનલની અંદર નવો હોય એ વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે ચેનલની ઉપર તમે 100% વિશ્વાસ કરી શકો છો. અને અહીંયા હું તમને જે વિભાગ બીના પ્રશ્નો સોલ્વ કરાવું છું એ પ્રશ્નો તમને તમારી એક્ઝામની અંદર આજનો જે તમારું તત્વજ્ઞાનનું પેપર છે એમાં તમને બેઠે બેઠા ક્વેશ્ચન જોવા મળશે, આ મારી ગેરંટી છે. ઓકે, એટલે એકવાર વિડીયોને થોડો ટાઈમ આપીને તૈયાર કરીને જજો. વિભાગ બીમાં તમને 10એ 10 ક્વેશ્ચનમાં તે તમને ખૂબ જ હેલ્પફુલ થવાનું છે મારો આ વિડીયો. અને જૂના વિદ્યાર્થીઓને મારે કંઈ કહેવાની જરૂર નથી, જે વિદ્યાર્થીઓ પેપર સેટ પરચેસ કર્યો છે એમને તો ટેન્શન લેવાની જરૂર નથી, પણ એકવાર વિડીયોને જોઈને જવું. ઓકે, બીજું ખાસ તમને જણાવી દઉં વિદ્યાર્થીઓ કે તમે તમારું તત્વજ્ઞાનનું પેપર આપીને આવો છો તો તત્વજ્ઞાનનું પેપર આપ્યા પછી આપણી ચેનલની અંદર સરસ મજાનું આપણે તત્વજ્ઞાનનું paper solution કરીશું. એટલે દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવામાં આવે છે કે દરેકે દરેક વિદ્યાર્થી આપણી ચેનલ સાથે જોડાયેલું રહેશે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશે, એટલે જ્યારે પણ કોઈ પણ જાતની નોટિફિકેશન હોય તો ફટાફટ તમને મળી રહેશે. સરસ મજાનું આપણે paper solution કરીશું, લાઈવમાં થશે તો લાઈવમાં કરીશું, 100% હું પ્રયત્ન કરીશ, અને જો એમ નહીં થાય તો વિડીયોના માધ્યમ દ્વારા પણ તમને પ્રોવાઈડ કરીશ. ઓકે, ચલો શરૂઆત કરવી છે વિભાગ બીની. ખાસ તમને કહું છું, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, તૈયાર કરીને જજો. ઓકે, ચલો વિભાગ બીની અંદર આપણે 10 ક્વેશ્ચન જોઈશું. પ્રશ્ન નંબર 1 છે. પ્રશ્ન હું વાંચું છું અને એનો જવાબ હું મોઢે બોલું છું, એટલે તમે થોડું ધ્યાનમાં લેજો. અર્વાચીન તર્કશાસ્ત્ર અન્ય કયા નામે ઓળખાય છે? તો અર્વાચીન તર્કશાસ્ત્ર અન્ય પ્રતીકાત્મક અથવા પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 22, દલીલના પ્રામાણ્યનો નિર્ણય શેના પર આધારિત છે? તો દલીલનો પ્રામાણ્યનો નિર્ણય તેના રૂપ ઉપર આધારિત છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 23, એચએસના નિયમનું નામ લખો. તો એચએસના નિયમનું નામ થશે સોપાધિક સંવિધાનને લગતો નિયમ, સોપાધિક સંવિધાનને લગતો નિયમ. ઓકે, ચલો પ્રશ્ન નંબર 24, નિરુપાધિક વિધાનના ગુણની દ્રષ્ટિએ પડતા પ્રકારોના નામ. તો ગુણની દ્રષ્ટિએ કીધું છે તો ગુણ વિધિવાચક અને નિષેધવાચક હોઈ શકે એવું યાદ રાખજો, એટલે ભૂલથી ભૂલ ના થાય, વિધિવાચક અને નિષેધવાચક. ઓકે, ચલો પ્રશ્ન નંબર 25, આલ્ફ્રેડ બેકને સાદી ગણનામૂલક વ્યાપ્તિને શું કહે છે? તો અહીંયા છે બેકન, બેકન આવે તો બાલિસ્તા, બે બ બ યાદ રાખવાનું. આલ્ફ્રેડ બેકન પૂછે તો બાલિસ્તા ભર્યું કાર્ય, અને જે એસ મિલ પૂછે તો મનની ઢીલી આદત. ઓકે, ચલો પ્રશ્ન નંબર 26, પંચાવયી અનુમાનનો પ્રથમ અવયવ કયો છે? તો પ્રથમ કીધો છે તો જવાબ આવશે પ્રતિજ્ઞા.
ચલો, ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 27 ઉપર જઈશું. તમે હસો છો ત્યારે સુંદર લાગો છો, આ કયા પ્રકારનું વિધાન છે? તો તમે હસો છો, ઓહો, તમે હસો છો ત્યારે સુંદર લાગો છો. ખોટું બોલતા હોય હો, એટલે કોઈની વાત ઉપર ભરોસો નહીં કરવાનો. એકચ્યુઅલી કોઈ તમને એવું કહે ને મખણ લગાવતું હોય ને તો એનાથી સાવચેત રહેવાનું. હા, અત્યારે બધા પોતાનો સ્વાર્થ જોતા હોય, એટલે તમે હસો છો ત્યારે સુંદર લાગો છો, આ વિધાન કયા પ્રકારનું છે? તો અહીંયા વિધાનનો જવાબ આવશે મૂલ્યલક્ષી વિધાન છે. જે હકીકતમાં હોય એને હકીકતલક્ષી વિધાન કહેવાય, પણ આ કેવા પ્રકારનું છે? મૂલ્યલક્ષી વિધાન છે. ઓકે, હાલો, ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર 28, આનંદ શંકર ધ્રુવના ધર્મ અંગેનું પુસ્તકનું નામ જણાવો. તો અહીંયા છે આ યાદ રાખશો. શું? આ આનંદ શંકર, આ એટલે આનંદ શંકર ધ્રુવ અને આ એટલે આપણો ધર્મ. શું આવશે? આપણો ધર્મ. ઓકે, ચલો પ્રશ્ન નંબર 29, ઇસ્લામ ધર્મના સ્થાપકનું નામ શું છે? તો ઇસ્લામ ધર્મની સ્થાપના કોને કરી હતી? તો મોહમ્મદ પૈગંબરે કોને કરી હતી? કોને? મોહમ્મદ પૈગંબરે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 30, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો 21 જૂનના રોજ ઉજવવામાં આવે છે. ઓકે, ચાલો ત્યાંથી આપણે આગળ વધવું છે તો અહીંયા આપણે આગળ જઈશું, આપણું પ્રશ્નપત્ર 2 ઉપર જઈશું. પ્રશ્નપત્ર 2ની અંદર આપણે વિભાગ બીની અંદર પ્રશ્નો સોલ્વ કરીશું. ઓકે, ચલો આવી જઈશું ફટાફટ વિભાગ બી ઉપર. ઓકે, ચલો પ્રશ્ન નંબર 21, પ્રશ્નપત્ર 2નું આપણે વિભાગ બી. ઓકે, તો વિધાન માટેના રૂપના પ્રકારો કેટલા છે? તો વિધાન માટેના રૂપના કેટલા પ્રકારો છે? તો કે 3 પ્રકારો છે. કયા કયા છે? એક તો તદેવાર્થક, સવ્યાઘાતી અને પરાયત. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર 22 છે. હવે પ્રશ્ન નંબર 22માં દલીલનું મૂલ્યાંકન કઈ ભાષામાં થઈ શકે છે? તો દલીલનું મૂલ્યાંકન પ્રામાણિક કે અપ્રામાણિકની ભાષામાં થઈ શકે છે. દલીલનું મૂલ્યાંકન પ્રામાણિક કે અપ્રામાણિકની ભાષામાં થઈ શકે છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 23, એમપીના નિયમનું નામ લખો. તો એમપીના નિયમનું નામ શું થશે? પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ. હું પ્રશ્નના જવાબ બોલું છું, થોડું ધ્યાન રાખજો. એમપીના નિયમનું નામ લખો, શું થશે? પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ. ચલો પ્રશ્ન નંબર 24, પદ ચતુષ્ટયનો દોષ કેટલી રીતે થાય છે? તો પદ ચતુષ્ટયનો દોષ બે રીતે થાય છે. કેટલી રીતે? બે રીતે થાય છે. ચલો પ્રશ્ન નંબર 25, વ્યાપ્તિકરણ એટલે શું? તો વ્યાપ્તિકરણ એટલે એકદેશી કે વિશિષ્ટ આનુભવિક હકીકતોના નિરીક્ષણ પરથી એ હકીકતોને લગતા સર્વદેશી નિયમ તારવવાની માનસિક પ્રક્રિયાને વ્યાપ્તિકરણ કહે છે. ખાસ ધ્યાન રાખજો, આ જે પ્રશ્ન છે ને આ વ્યાપ્તિકરણનો, આ વ્યાપ્તિકરણની અંદર આ જે વ્યાપ્તિકરણનો પ્રશ્ન છે ને એમાં મારો એક વિદ્યાર્થીને 99 માર્ક્સ આવ્યા હતા, એક માર્ક્સ આમાંથી કટ થઈ ગયો હતો, એટલે મને એને તો દુઃખ થયું તો થયું, મને દુઃખ થયું હતું, એટલે તમને દુઃખ ના થાય. આ વ્યાપ્તિકરણની પ્રક્રિયા યાદ કરીને જજો પ્લીઝ.
ચલો પ્રશ્ન નંબર 26, ન્યાય દર્શનના પ્રતિપાદકોને શું કહેવાય છે? તો ન્યાય દર્શનના પ્રતિપાદકોને નૈયાયિકો કહેવાય છે. શું કહે છે? નૈયાયિકો કહે છે, રાઈટ. ચલો પ્રશ્ન નંબર 27, વાપરવાથી વધે એવું ધન કયું છે? તો વાપરવાથી વધે એવા ધનને કહેવાય છે વિદ્યારૂપી ધન. કયું ધન? વિદ્યારૂપી ધન. ઓકે, ચલો પ્રશ્ન નંબર 28 છે, ધર્મ શબ્દના કોઈ પણ બે પર્યાય શબ્દો લખો. તો ધર્મ શબ્દના પર્યાય શબ્દો થશે મજહબ, સંપ્રદાય, તમને જે યાદ રહે, અને રિલિજિયન. રિલિજિયન. તો આ ત્રણ શબ્દો છે, તમને બે કીધા છે, કોઈ પણ બે તમે લખી શકો છો, મજહબ, સંપ્રદાય અને રિલિજિયન. ચલો પ્રશ્ન નંબર 29, વ્યાપક ધર્મ ભાવના પુસ્તકના રચયિતા કોણ છે? તો વ્યાપક ધર્મ ભાવના પુસ્તકના રચયિતા કોણ છે? તો ગાંધીજી છે. કોણ છે? ગાંધીજી છે, બરાબર. ચલો પ્રશ્ન નંબર 30, પ્રત્યાહારનો અર્થ શું છે? તો પ્રત્યાહારનો અર્થ થાય છે પાછું વળવું. શું થાય છે? પાછું વળવું. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈએ તો આપણે પ્રશ્નપત્ર 3 ઉપર જઈશું. ચલો પ્રશ્નપત્ર 3ની અંદર વિભાગ બીનું સોલ્યુશન કરીશું. ચલો 21થી લઈને 30 સુધીના પ્રશ્નો છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 21 છે, તાર્કિક કારકો અન્ય કયા નામે ઓળખાય છે? તો તાર્કિક કારકો અન્ય તાર્કિક સહયોગીઓના નામે ઓળખાય છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વારંવાર પરીક્ષામાં પૂછાઈ ગયો છે. તાર્કિક કારકો ખાલી સહયોગીઓ યાદ રાખવાના છે. ચલો પ્રશ્ન નંબર 22, કેવા પ્રકારની દલીલમાં આધાર વિધાનો સત્ય હોય તો તેનું ફલિત વિધાન અસત્ય હોય છે? હવે આધાર વિધાન સત્ય, આધાર વિધાન સત્ય અને તેનું ફલિત વિધાન અસત્ય, તો અસત્ય આવે એટલે યાદ રાખશો અપ્રમાણભૂત. તેવી દલીલને શું કહેવાય? અપ્રમાણભૂત કહે છે. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો ચલો પ્રશ્ન નંબર 23, સિમ્પના નિયમનું નામ લખો. તો સિમ્પના નિયમનું નામ શું થશે? સરલીકરણને લગતો નિયમ, સરલીકરણને લગતો નિયમ. ઓકે, પ્રશ્ન નંબર 24, સંવિધાનના શક્ય ભેદો કેટલા? તો 256. ચલો પ્રશ્ન નંબર 25, જે.એસ. મિલે પ્રાયોગિક અન્વેષણની કેટલી રીતિઓ આપી છે? તો 5 રીતિઓ આપી છે. કેટલી? 5 રીતિઓ આપી છે. ચલો પ્રશ્ન નંબર 26, પંચાવયવી અનુમાનનો કયો અવયવ અનુમાનની ક્રિયાનું પરમ ફળ છે? તો અનુમાનની ક્રિયાનું પરમ ફળ છે, કયો અવયવ આવશે? તો નિગમન. કયો અવયવ આવશે? નિગમન. ઓકે, ચલો પ્રશ્ન નંબર 27, માનવ જીવનમાં કયા બે તત્વોનો સિંહ ફાળો છે? તો માનવ જીવનમાં વિચાર શક્તિ અને મૂલ્યવાન, યાદ રાખશો, વિચાર શક્તિ અને મૂલ્યવાન, આ બે તત્વોનો સિંહ ફાળો છે. ચલો પ્રશ્ન નંબર 28, ગાંધીજીના મતે દરેક ધર્મનું અવિભાજ્ય અંગ શું છે? તો દરેક ધર્મનું અવિભાજ્ય અંગ કીધું છે, તો જવાબ આવશે પ્રાર્થના. ચલો પ્રશ્ન નંબર 29, સુવર્ણ નિયમ કોણે આપેલો છે? તો સુવર્ણ નિયમ પૂછ્યું છે, તો જવાબ આવશે એસ જી અને ચેમ્પિયન. ઓકે, યાદ રહેશે ને તમને, S G Champion, right. Okay, ચલો પછી છે પ્રશ્ન નંબર 30, ચિત્તમાં કયા ત્રણ ગુણોનો સમાવેશ થાય છે? તો ચિત્તની અંદર સત્વ, સત્વ, રજસ અને તમસ. રાઈટ, યાદ રહેશે? હા, ઓકે. ચલો હવે આગળ ચાલો પ્રશ્નપત્ર 4 ઉપર આગળ વધીશું. પ્રશ્ન નંબર 21 છે અહીંયા. ચલો, પી સમુચય નિષેધ પી આ વિધાન માટેના રૂપનો પ્રકાર જણાવો. તો અહીંયા જો પી સમુચય અને નિષેધ પી છે તો અહીંયા એનો રૂપનો પ્રકાર શું થશે? સ્વવ્યાઘાતી છે. આ કયું રૂપ છે? સ્વવ્યાઘાતી છે. ઓકે, અને ગોખી મારજો, વિભાગ એમાંય પૂછાય છે અને વિભાગ બીમાં પણ પૂછી લે. ચલો પ્રશ્ન નંબર 22 છે. દલીલના કોઈ એક રૂપમાં સ્થાનાપતિ નિદર્શનો કેટલા છે? તો દલીલના રૂપમાં તેના સ્થાનાપતિ નિદર્શનો પૂછ્યા છે તો આવશે અનેક. ઓકે, ચલો પ્રશ્ન નંબર 23. સીડીના નિયમનું નામ લખો. તો સીડીના નિયમનું નામ શું થશે? તો હું અહીંયા લખું છું વિધિ વાચક દ્વિધાનુમાનને લગતો નિયમ. દ્વિધાનુમાનને લગતો નિયમ હું બોલું છું, થોડું ધ્યાન રાખજો. ચલો પ્રશ્ન નંબર 24. સંવિધાનના ફલિત વિધાનમાં કયા પદોનો સમાવેશ થાય છે? તો સંવિધાનના ફલિત વિધાનમાં પક્ષપદ, કયું પદ? પક્ષપદ અને સાધ્યપદનો સમાવેશ થાય છે. ઓકે, પક્ષપદ અને સાધ્યપદનો સમાવેશ થાય છે. ચલો ત્યાંથી આગળ જઈશું તો પ્રશ્ન નંબર 25 ઉપર આગળ વધીશું. કારણ એ પરિણામનું અનુગામી છે કે પૂર્વગામી છે? તો કારણ એ પરિણામનું શું છે? પૂર્વગામી છે. શું છે? પૂર્વગામી છે. ઓકે, કારણ કે કારણ પહેલાં હોય અને પરિણામ પછી આવે એટલે પૂર્વગામી. ચલો પ્રશ્ન નંબર 26. કાયમ સાથે હોવાપણું કેવા પ્રકારનો સંબંધ છે? તો કાયમ સાથે હોવાપણું એ નિત્ય સહચાર છે. શું છે? એ સંબંધ કેવો છે? નિત્ય સહચારનો છે. ચલો પ્રશ્ન નંબર 27. કોઈપણ બે શારીરિક મૂલ્યોના ઉદાહરણ આપો. તો શારીરિક મૂલ્યના કીધા છે તો શરીરને લગતા હોય એટલે ખોરાક અને પાણી, શરીરને ખોરાક અને પાણીની જરૂર પડે છે. Right my dear student? Okay, ચલો પછી પ્રશ્ન નંબર 28 છે. ધર્મને, ચલો પ્રશ્ન નંબર 28 છે. ધર્મને પ્રજાજીવનનો આધારસ્તંભ કોને ગણાવ્યો છે? તો ધર્મને પ્રજાજીવનનો આધારસ્તંભ કીધો છે એટલે જવાબ આવશે મહર્ષિ, શું આવશે? મહર્ષિ વેદ વ્યાસ. ઓકે, મહર્ષિ વેદ વ્યાસ. ચલો પ્રશ્ન નંબર 29. ગુરુ નાનકે કયા ધર્મની સ્થાપના કરી છે? તો ગુરુ નાનકે શીખ ધર્મની સ્થાપના કરી હતી. કયા ધર્મની? શીખ ધર્મની. ઓકે, ચાલો પ્રશ્ન નંબર 30. ભારતે વિશ્વને આપેલું અમૂલ્ય નજરાણું શું છે? તો યોગની જીવન દ્રષ્ટિ. શું આવશે? યોગની જીવન દ્રષ્ટિ. ચાલો ત્યાંથી આગળ વધીશું તો આપણે પ્રશ્નપત્ર 5 ઉપર આગળ વધીશું વિદ્યાર્થીઓ. ચલો પ્રશ્નપત્ર 5 છે અને પ્રશ્નપત્ર 5માં વિભાગ બી સોલ્વ કરીશું. ચલો થોડું ધ્યાન આપશો. ચલો પ્રશ્ન નંબર 21 છે. વીની શાબ્દિક રજૂઆત માટે કયા શબ્દ જૂથનો ઉપયોગ થાય છે? તો વીની શાબ્દિક રજૂઆત માટે કાં તો અથવાનો શબ્દ અથવા, કાં તો અથવા શબ્દ જૂથનો ઉપયોગ થાય છે. બેઠે બેઠા પ્રશ્ન તમને તમારી એક્ઝામમાં જોવા મળશે. હજુ કહું છું, એકવાર વિડીયોને જોઈને પ્રશ્નો કમ્પ્લીટ કરીને જજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું, પછી આવીને જોશો ને તો અફસોસ થશે, એવું નહીં કરતા. ઓકે, ચલો, અપ્રમાણભૂત દલીલની લાક્ષણિકતાઓ જણાવો. હવે લાક્ષણિકતા કે અથવા એની વ્યાખ્યા કે તો બધું એક જ છે. અપ્રમાણભૂત કીધી છે તો આધાર વિધાન સત્ય અને ફલિત વિધાન અસત્ય, એવી દલીલને અપ્રમાણભૂત દલીલ કહે છે. લાક્ષણિકતા કે અથવા એની વ્યાખ્યા બંને એક જ છે. ચલો, પ્રશ્ન નંબર 23, ડીએસના નિયમનું નામ લખો. તો ડીએસના નિયમનું નામ શું થશે? વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમ. શું થશે? વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમ. ચલો, પછી છે પ્રશ્ન નંબર 24. તો પ્રશ્ન નંબર 24માં સંવિધાનમાં કેટલા આધાર વિધાનો અને ફલિત વિધાન હોય છે? તો સંવિધાનમાં 2 આધાર વિધાન, 2 આવી અને 1 ફલિત વિધાન હોય છે, 1 ફવી હોય છે. ચલો, પ્રશ્ન નંબર 25, જે એસ મિલ સાદી ગણનામૂલક વ્યાપ્તિને શું કહે છે? તો સાદી ગણનામૂલક વ્યાપ્તિને શું કહે છે? મનની ઢીલી આદત. હમણાં આવી ગયું હતું આગળ આલ્ફ્રેડ બેકન, અહીંયા આવશે મનની ઢીલી આદત આવશે. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 26 છે. ચલો, અહીંયા તમને કીધું છે વ્યાપ્તિ કૂદકો એટલે શું? ચલો, પ્રશ્ન નંબર 26, વ્યાપ્તિ કૂદકો એટલે શું? તો આ વ્યાપ્તિ કૂદકો એટલે શું એની વ્યાખ્યા થોડી તમે ગાઈડમાં જોઈ અને કમ્પ્લીટ કરી લેજો, બરાબર? થોડી લોંગ વ્યાખ્યા છે એટલે હું અહીંયા લખાવતી નથી કે બોલતી નથી, તો પણ થોડું તમને કહી દઉં કે વ્યાપ્તિલક્ષી અનુમાનમાં કેટલાકના આધારે જે સર્વ અંગેનું આપણે જે અનુમાન તારવીએ છીએ તેને પાશ્ચાત્ય તર્કશાસ્ત્રમાં શું કહે છે? વ્યાપ્તિ કૂદકો કહે છે. ફરી બોલી દઉં, વ્યાપ્તિલક્ષી અનુમાનમાં આપણે કેટલાકના આધારે સર્વને લગતું જે અનુમાન તારવીએ તેને પાશ્ચાત્ય તર્કશાસ્ત્રમાં વ્યાપ્તિ કૂદકો કહે છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 27, ઉત્પાદક મૂલ્યનું ઉદાહરણ આપો. ઉત્પાદક મૂલ્યનું ઉદાહરણ આપો તો જ્ઞાન છે, આનંદ છે, પ્રેમ છે અને કરુણા. પ્રેમ, કરુણા, આનંદ આ બધું યાદ રાખજો. આ બધા ઉત્પાદક મૂલ્યના ઉદાહરણ છે. ઉત્પાદક મૂલ્ય એટલે જેને વાપરવાથી વધે, ખૂટે નહીં, એને ઉત્પાદક મૂલ્ય કહેવાય. એટલે પ્રેમ વાપરવાથી વધે, જેટલો પ્રેમ આપો એટલો પ્રેમ મળે, એમ વાપરવાથી વધો એવું છે એમ. ચલો પ્રશ્ન નંબર 28માં માનવ ધર્મ પુસ્તકના રચયિતા. તો માનવ રમા ર એટલે રવિન્દ્રનાથ ટાગોર. કોને લખ્યું હતું? રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું હતું. પ્રશ્ન નંબર 29, જંદ અવસ્થા કયા ધર્મનો ધર્મગ્રંથ છે? તો જંદ અવસ્થા છે એટલે જરથોસ્તી. શું આવશે? જરથોસ્તી. ઓકે, પ્રશ્ન નંબર 30, પતંજલિ યોગશાસ્ત્રના ગ્રંથનું નામ શું છે? તો પાતંજલ યોગ સૂત્ર. શું આવશે? પાતંજલ યોગ સૂત્ર. ઓકે, ચલો ત્યાંથી આગળ વધીશું. તો હવે છેલ્લા નંબરનું આપણું પ્રશ્નપત્ર જોવાના છીએ. ચલો વિભાગ બી.
ચલો શરૂઆત કરીએ વિભાગ બી, પ્રશ્ન નંબર 21. પી સમુચય ક્યુ એ વિધાન રૂપમાં રજૂ થયેલા સંયુક્ત વિધાનને શું કહે છે? તો એવા વિધાનને સમુચાયિક વિધાન કહે છે, સમુચય વિધાન કહે છે. ચલો પ્રશ્ન નંબર 22, પ્રમાણભૂત દલીલ એટલે શું? તો તમને પ્રમાણભૂત દલીલની વ્યાખ્યા પૂછી છે, તો આ તો આપણને ખબર હોવી જોઈએ. આધાર વિધાન સત્ય અને ફલિત વિધાન એ સત્ય, એવી દલીલને પ્રમાણભૂત દલીલ કહે છે, રાઈટ? ચલો પ્રશ્ન નંબર 23, એમટીના નિયમનું નામ લખો. તો એમટીના નિયમનું નામ શું થશે? ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ. શું થશે? ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ. ચલો પ્રશ્ન નંબર 24, ઓ વિધાનનું ગુજરાતી પ્રતીક અને ના વિધાનનું અંગ્રેજી પ્રતીક લખો. તો ઓ વિધાનનું ગુજરાતી પ્રતીક થશે ઓ ન અને ના વિધાનનું ગુજરાતી પ્રતીક થશે ઈ, ઈ ના. ઓકે, ચલો પ્રશ્ન નંબર 25, પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે તેને શું કહે છે? તો તેને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહે છે. શું કહે છે? પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહે છે. પ્રશ્ન નંબર 26, હેતુ એટલે શું? હેતુ એટલે શું તેની વ્યાખ્યા પૂછી છે, મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છે. જેના પ્રત્યક્ષ જ્ઞાનને આધારે અનુમાનની ક્રિયાનો આરંભ થાય છે તેને શું કહે છે? હેતુ કહે છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 27, સમુદ્રનું પાણી ખારું હોય છે એ કયા પ્રકારનું વિધાન છે? શું કીધું છે? સમુદ્રનું પાણી ખારું હોય છે એ કયા પ્રકારનું વિધાન છે? હવે સમુદ્રનું પાણી ખારું હોય છે એ હકીકતમાં જ ખારું હોય છે ને, કંઈ તમે કહી દો ને હું કહી દઉં એટલે ખારું ના બની જાય, પણ એ હકીકતમાં છે, તો આ વિધાનને હકીકતલક્ષી વિધાન કહેવાય. કયું કહેવાય? હકીકતલક્ષી વિધાન કહેવાય. ચલો પ્રશ્ન નંબર 28, માનવીના વિચારો કે બુદ્ધિ સાથે કયું પાસું સંકળાયેલું છે? તો માનવીના વિચારો અને બુદ્ધિ સાથે સંકળાયેલું પાસું પૂછે તો જ્ઞાનાત્મક. ઓકે, ચલો પ્રશ્ન નંબર 29, ત્રિપિટક કયા ધર્મનો ધર્મગ્રંથ છે? તો ત્રિપિટક પૂછ્યું છે એટલે આવશે બૌદ્ધ ધર્મ. કયો ધર્મ? બૌદ્ધ. યાદ રહેશે, ત્રિપિટક એટલે બૌદ્ધ ધર્મ. ચલો પ્રશ્ન નંબર 30, યોગની જીવન દ્રષ્ટિ અંતે ક્યાં લઈ જાય છે? તો આધ્યાત્મિક આનંદ તરફ. કઈ જગ્યાએ લઈ જાય છે? આધ્યાત્મિક આનંદ તરફ લઈ જાય છે. ઓકે, તો મારા વાલા વિદ્યાર્થીઓ, આ સરસ મજાના પ્રશ્નો હતા તમારા માટે, ફ્રીમાં મેં આપી દીધા છે. તો પ્લીઝ તમે આ વિડીયોને લાઇક શેર કરશો, કોમેન્ટ કરશો, સરસ મજાની સારી એવી કોમેન્ટ કરજો અને બધા જ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક છે મારા તરફથી. અને હજુ એક સરસ મજાનો વિડીયો તમને મૂકું છું, એટલો વિડીયો જોઈને જજો તો તમને ખ્યાલ આવી જાય કે તમારે પેપરમાં કયા વિભાગને કેટલો ટાઈમ આપવો, શું કરવું, શું ના કરવું, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.